સુરતના પાલભાઠા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મદદ કરી રહેલા આધેડ અને તેમના પુત્ર પર ભાઠાના જ કાર ચાલકે સહિતનાઓએ ઢોર માર માર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. તો ઘટનામાં સીસીટીવીમાં પણ કેદ થઈ છે.
સુરતમાં અસામાજિક તત્વો વારંવાર આમ જનતાને હેરાન કરતા હોય તેમ લાગે છે, ત્યારે ભાટા વિસ્તારમાં રહેતા આધેડ વરસતા વરસાદમાં વાહન ચાલકોની મદદ કરી રહ્યા હતા. તે સમયે ભાટાના દ્વારા સામાજિક તત્વો કાર ચલાવી આવી આધેડ સાથે ઝઘડો કરી મારામારી કર્યો હતો, તો છોડાવવા પડેલા અધેડના પુત્રને ઢોર માર માર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. તો ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ તો બનાવને લઈ પાલ પોલીસ મથક ફરિયાદ નોંધાતા વધુ તપાસ હાથ ધરી છે.
મનીષભાઈ શંકરભાઈ રાઠોડ, પ્રવણનગર કોલોની, ભાઠા. અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા. ગાડી આટલા વરસાદ પડતો હતો, ગાડી બંધ થઈ ગયેલી હતી, ત્યાં અમે ખાલી ધક્કો જ મારવા જતા હતા. એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે. એમાં આપણે ભાઠાના જિજ્ઞેશ જિજ્ઞેશ કે જિજ્ઞેશ પટેલ, તે લોકો આવીને અમને મારવા લાગી ગયા.
હમ
એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો, આ ગાડી સાઈડ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો. એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને.
કોને કોને માર માર્યો?
મને પહેલે માર્યો, પછી આ મને છોકરો આ મારા છોડાવવા આવ્યો કે મને છોડીને આને પકડો, ને અને એવો માર્યો ને સાહેબ, વિડીયો બી છે અમારી પાસે, એ વિડીયો બી બતાવો મને. પછી મારો છોકરો દોડ્યો મુલ્લાવાળાને બોલાવા, એટલે મુલ્લાવાળા બધા જ પોયરાઓ આવ્યા.
કેટલા લોકો હતા એ લોકો?
એ લોકો ત્રણ જણ હતા આમથી, મેં બે જણ જોયેલા પણ ત્રણ જણ હતા.
પછી કઈ ગાડી લઈને ભેગા કોઈને બીજા કોઈને ઉડાવ્યા હતા?
હા, બાઇક વાળાને બે બાઇક વાળાને ઉડાડ નાખેલા.
પોલીસ ફરિયાદ કરી કે આ બધું?